શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં શ્રી ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન 1845થી 1913 સુધીનું ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીના પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ અને મન જોડવું રામ, એ જ આ નામયોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ દયા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક એક પ્રવચન રજૂ કરવામાં આવશે. ઓક્ટોબર અને નવેમ્બર મહિનાના પ્રવચનોનો વિષય છે ભગવાન. ભગવાનને અનન્ય ભાવે શરણે જઈને અખંડ ભગવાનના નામમાં રહીએ એટલે મનુષ્યને આ જન્મમાં મેળવવાનું એવું કંઈ જ બાકી રહેતું નથી. તેને આખું જગત બ્રહ્મમય, ભગવંતમય દેખાવા લાગે છે. ભગવાનની સાથે એકરૂપ થવું, નરનું નારાયણ થવું ઇત્યાદિ વાતો ભક્તની બાબતમાં ખરેખર શક્ય જ હોય છે. આવા ભગવાનનું સ્વરૂપ કેવું છે? પરમેશ્વરની સગુણોપાસના એટલે શું? ભગવંત નામથી કેવી રીતે સાધ્ય થાય? ભગવાનની ભક્તિનું રહસ્ય શું?
ભગવત કૃપા કેવી રીતે થાય, ભગવાન પાસે શું માગવું, ભગવાનના કઈ રીતે થઈ જવું ઇત્યાદિ સર્વ વાતોનું માર્ગદર્શન 10મા અને 11મા મહિનાના 61 પ્રવચનોમાં દર્શાવ્યું છે. આજે 20 નવેમ્બરનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે વિના રામ નહીં સાચું કાંઈ. હું કોનો ને કોણ, કોની પાસેથી આવ્યો હું? તું છે અજન્મ આત્માનો ખજાનો. આત્માને નહીં જન્મ મરણ, એ સત્ય છે એ જાણ. આત્માને નહીં જન્મ મરણ, તો દેહમાં આવ્યું કોણ, કેવી રીતે? આત્મા નિર્ગુણ નિરાકાર, તેને નહીં જન્મ મૃત્યુનો ભાર. તે સત્તા માત્ર વસે શરીર. આત્મા નહીં કરતા હરતા, તે કલ્પનાથી પર. તું છે આત્મા સર્વવ્યાપી, છતાં વેગળો પરમાત્મા. સર્વ પોથીઓનો સાર, સર્વ સાધુ સંતોનો વિચાર, એક પરમાત્મા જ સત્ય જાણ. રામથી પર નહીં કો સત્ય, શ્રુતિ સ્મૃતિ કહેતા એ જ સત્ય. રામ સત્તા વિના ન હાલે પાન, નાના મોટા સૌ એ જાણતા જાણ. શ્રી રામરૂપ બ્રહ્મરૂપ નિર્ગુણ સગુણ સુંદર, તેમને મારા અનંત નમસ્કાર. વિના રામ નહીં સત્ય કાંઈ, સત્ય જાણ નહીં બીજું કાંઈ. દુઃખ હરતા સુખ કરતા, પરમાત્મા વીણ નહીં બીજું કો પણ. રામથી પર નહીં કાંઈ હિત, સત્ય સત્ય નહીં ત્રિભુવનમાં સાચ. આજ લગી કર્યું જે જે કાંઈ, ભગવત ચિંતનથી થયું તે દૂર. વિષય કરતા મારો ઘાત થયો મનમાં જો એ નિર્ધાર, ત્યારે જ થવાના તે તો દૂર. પૂર્વવત ચાલે સૌ કાંઈ, પણ મન રહેતું રામની માય. વૈભવ સંપત્તિ મનગમતી સ્થિતિ, ભગવત કૃપાની નહીં એ ગતિ. થાવું નહીં કદીએ ઉદાસ, રાખવો રામ પર વિશ્વાસ. સ્વાર્થ રહિત પ્રેમ એ જ ઈશ્વરનું લક્ષણ. સૂર્યને નહીં અંધકાર જેમ, અસત્ય અન્યાય ઈશ્વરને નહીં તેમ. ન્યાયરૂપ રહ્યા ઈશ્વર, મતલબ સત્ય પરમેશ્વર. વિના રામ સત્ય નહીં, નહીં કાંઈ, સત્યત્વમાં નહીં બાકી કાંઈ. આવ્યા આપણી આગળ જાણ, રહ્યા સંગત આપણી જાણ. રહેશે બાકી પાછળ જાણ, ભલા સંગત તેની ધર જાણ. જન્મ પૂર્વથી રામનો આધાર, પણ છોડ્યો મારા હુંપણાથી તે સાર. સર્વસ્થિતિ લય કરતા, મારા રામ પ્રભુ એક જ ત્રાતા. સર્વવ્યાપીને રહ્યા રામ, મારી પાસથી તે દૂર નહીં જાણ.
પરમાત્મા રહ્યા સર્વ ઠેકાણ, તેના વીણ નહીં ખાલી ઠામ. પરાધીન તો જીવ સૌ સર્વ, પરમાત્માને આધીન સર્વ. એટલે બનતું જે જે કાંઈ, તેની સત્તાથી તે સઘળું કાંઈ. ચાતુર્ય, બુદ્ધિ, દેહભાવ, વાસના, કલ્પના, માયા જ એ બધું સઘળું જાણ. માયા તો અતિશય પ્રાચીન, બહુ ભોગવતા તેણે કષ્ટ. મુખ્ય દેહબુદ્ધિ અવિદ્યાત્મક, અવિદ્યા કરતી પરાક્રમ ખૂબ. શક્તિ તેની ખૂબ જ મોટી, આત્મદર્શનની ન થવા દેતી ભેટી. એટલે દિસતું જે જે તેનો નાશ, રાખી બોધ એ ચિત્તમાં ખાસ. સજ્જન રહેતા જગમાં સાચ. જગની ઉત્પત્તિ સ્થિતિ લય એ પરમાત્માને હાથ. લાવવી ન મનમાં તેની દાસ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.